હવે ગામમાં જી આયો, વાતાવરણ લાગે છે કે ભાઈ અમુક તખોભાઈ સરપંચ બનશે. અમુક વાંધો નહીં આવે. ફોરમ એક વારનું ભરાઈ ગયું છે ને એટલે કોઈ ચિંતા નહીં. અને પછી સરપંચમાં આવી જવું એટલે ગામમાં બધા રાહતનો ઘર પેલા મંજૂર કરી આલું. અને પેલો પડતરમાં કરો ને એ પ્લોટ બધો ને મકાન બધા ઈ બની આલવાનો છે. અમુક ગામમાં માહોલ આખો અલગ બનશે આ તખોજી છે. ટોપી
હું છે
ઓય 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 તે બારે બાર જો જી આવે
ગમો છો તમ?
ગામમાં કોઈ આઘું પાછું ના થવું જોવા હો.
હાલ તો સરપંચ એટલે બીના સરપંચ ની જ ચાલે છે તારે તાર. હું રાહતાર થાય
એટલે ખબર છે ભાઈ, હાલ સત્તા તમારા સરપંચ પાસે છે એટલે અમારું કોઈ હેડે એવું નહીં.
તાન પછી
પણ ગામમાં જઈને આવ્યો હું, માહોલ તો મારો જ બનશે ગામમાં. હું
તમે કને કયો છો તે?
સરપંચ તો તખોજી જ બનવાના.
હા, એટલે અમાર બીનાબેન સરપંચ ઈવોની જ સત્તા ચાલે છે તાન.
એટલે ભાઈ હાલ તમારી સરપંચ અને થોડી દાદાગીરી ઓછી કરવા રાખો, પછી તો ઝપેટમાં આવશો ને તો ઝપેટ આગળ નહીં મેલું.
હાલ તો પાવર તો રવાનો જ કે.
એટલે હાલ ભાઈ પાવર તમે કરો સર, સરપંચ તમાર કોડી છે, બીના સરપંચ છે, એટલે તખોભાઈ ઉપર જો કેસ થઈ જાય એટલે આડું અડું હું કરતો નહીં, તમારે તો હમણાં હાલ હમણાં ઝપેટી નાખું પાવ.
હવે રવા દે રવા દે, ભમાયા નહીં રહું હાલ. અમે ખાલી ખોટી કોકને દાદાગીરી કર્યા કર.
હાર ભાઈ મારા વધારે બોલવું નહીં, મારા હાલ અમે સરપંચમાં ફોરમ વધારે બોલવું નહીં કે તે દાડા તો ઓફિસમાં ને ઓફિસમાં બબાલ થઈ જતું.
કોઈ શેકનું એ નહીં આવવામાં હાલ. હવે તમારે તો શું આવતું હોય વળી.
અને ટોપી માપમાં રહેજો, દાદાગીરી કે તખોજી સરપંચ બની જાય ને એ દાડા પર તમારી મજા નીકળી જશો. હેડો યાર, જો હાલ બોલ્યા જેવું નહીં મારે એટલી.
હા યાર, ઘર તો આવી ગયા વચમાં વચ.
હા આ ગામમાં ફર્યું છે, ગામમાં મત ઓછો કરાવવા પડે.
ઓહો, આ પશુ શિકાર ચેટલે રહ્યો તે હજુ આવ્યો નહીં. કીધું તો કે લે દસ વાગે એટલે મારા ખુલી જવું પડે દરવાજો. એને ખબર પડતી નહીં કે હમણાં સરપંચ આવશે તો બૂમો પાડશે. આ ઈટો ને બીટો કીધું તું કાલ પેલો ખટારો મંગાઈને હટાવડાવી દે. આ ના હવે મારે સીધો કરવો પડે એમ લાગે છે. તાણા આમ પૈસા તો રાગે રાગે જોવા છે મારી જોડેથી. કાકા પછી હોય તો બદલતા વાર નહીં લાગે, ઘણાય ગોમમાં પડ્યા છે આપણી પાછળ આગળ ફરવા વાળા. અરે અરે અરે,
સરપંચ
હું સરપંચ આ કેટલા વાગ્યા? તું કેટલા વાગે આવે છે?
પેલા તખાન આમ જઈએ છે, હું કઉ છું તારે તાર.
હવે એનું નામનું હવાર હવારમાં ચાલુ કર્યું હતી, પણ તું પેલા એ પછી વાત કર. તને કીધું દસ વાગે એટલે ઓય આવી જવાનું, તને તને ખબર નહીં પડતી?
પણ આવવાનો જ હતો, કમ્પ્લીટ ટાઈમ આવી જોત, પણ પેલો તખો વચમાં મળી ગયો, એનો બખાડા કરતો ધમકી આલતો હતો મને.
હો તારી ધમકીઓ આલે છે એમ? હીની ધમકીઓ આલે છે?
મન કે સરપંચ બની જાવ એટલે તને અહીંથી ઉઠાડી લેવાનું આમ છે તેમ છે કરતો હતો.
એટલે સરપંચ બની જાય પછી તને ઉઠાવવાની વાત કરે ને?
તાન
સરપંચ બનશે ત્યારે ને આ બીના સરપંચ ને સરપંચ બનવા દે તાણે તને ઉઠાવે કહે. પણ તું ચિંતા ના કર. બીજું કહેતો તો
એ તો એમ કે ધમકી આલતો હતો કે તું તું છે ને આ સરપંચ ના લીધે ઉડ્યું છે, તમે હાલ પાડી દો. ભૂઈ એમ કહેતો હતો કે
બરાબર બરાબર, કશો વાંધો નહીં, તું ચિંતા ના કર, બરાબર? એને તો હું ફોડી લે, પણ હોપર આવે તાણે ઈ વાત પર આખા ગોમે ગોમ ઘેર ઘેર જઈને કહી આય કે ગોમમાં ઉતરાણ નહીં થાય, કોઈના ઘરે દોરી ફિરકી જો જોવામાં આવશે તો એ જશે ગોમની બહાર.
અને ઉતરણ તો કરવી ના પડે.
તારે કરવી છે?
તમે કહો તો હું તો કા કરું?
નહીં કરવાની. આપણે કરીશું, પણ આપણે તો છાનું માનું આપણે ખેતરમાં જઈને ઉલાડી મેલશું પતંગ. ઈવો તખા માટેની વાત છે આ તો.
એ તકો ધમકી આલતો તો નહીં ને.
હા, અને પછી એની ધમકીને તો જો હું સાચું કરું કે નહીં, પણ હમણાં રહેવા દે, હજુ આપણે સરપંચમાં કમ્પ્લીટ રહેવાનું છે, એટલે આપણે અત્યારે કોઈ છેડછાણી ના થાય, સમજો?
હા બરોબર.
પબ્લિકને ખબર પડે ને તો પછી મને ના મળે વોટ, બરાબર?
ઓ વાત સાચી.
એટલે જા અને પેલો હોયથી એના જ ઘરે જા, એના ઘેર જઈને કહી દે સરપંચે ઓર્ડર ફાડ્યો છે કે આ ફેરી ઉતરાણ નહીં થાય, જેના ઘરે દોરી પતંગ જોવામાં આવશે ઈ જશે ગોમની બહાર.
તો કાંઈ ઘેર જ જવું નહીં થાય. બરોબર.
કહીએ હેડ,
આખા ગોમને ઉતરાણ નહીં કરવાની,
આખા ગોમને નહીં કરવાની, જા.
પેલા તખાની જવું.
હા જા, પછી કોઈ કે મને કે, જા હેડ ફટફટ જઈને આય.
કશો વાંધો નહીં. હા રેડો.
થોડો ઢીલો પડે છે કોમન બોલવામાં, એને મારે મજબૂત મારા જેવો કરવો પડશે. તારે મેર પાસે લાય તારે હવે હવે બંધ થઈને બંધ મુઈ જઈ આવ, થોડું કોમ છે તો પતાઈ આવ.
હા, પતંગ લાવ્યો છું, જોરદારથી પતંગ લાવ્યો છું. આ મારે તો ફાટી ગયો, કોઈ નહીં. સેવ પટ્ટી માર દઉં ભાઈ, ચકાવું.
ડોમરા તો છે તકલો, તકલો જો જ્યો.
હા બોલો, મારા બાપા તો ઉપર બોલો, હું ગયો તારું
અને પતંગ ચગાવું છું. લાય પતંગ લાય,
કેમ બપડે ફાટી મારો?
પતંગ નહીં ચગાવવાના.
ઓ બાપા, ઓ બાપા, બાપા, મારો મારો પતંગ નાખ્યો.
પતંગ ના પતંગ લઈને આવી ગયા છે નવાઈ ના તે. બોલાય તકલા બોલાય.
હવે મારો પતંગ મારી દીધો. લ્યા, મને પતંગ લ્યા નવો.
હું પતંગ લઈ આવ બંધા.
એ પછલા છોકરાનો તું દાદાગીરી કરી છે લ્યા.
મારા પતંગ મારી દીધો, પતંગ મારી નાખી મારો.
એટલે હું થશે પછી
મો બે મારો પતંગ મારી દીધો ભાઈ.
કનો પતંગ ફાટી દો?
ચોકન જોતો
હું તો અધ્ધર હતો, તું મારા ઘેરું લેવા આવ્યો તારે?
કેવા આવ્યો છું.
હું કેવા આવ્યો?
ઉતરણ નહીં કરવાની,
શમ ઉતરણ નહીં કરવાની?
નહીં જ કરવાની.
થાવ તો તો
કે સરપંચે ના પાડી છે કે ઉતરણ નહીં થાય અલીખોર.
ઓહો, એટલે સરપંચને તને કહેવા મોકલ્યો કે ઉતરણ કરવાની નહીં,
નહીં કરવાની એટલે ફાઇનલ નહીં કરવાની. હવે
એટલે અમારે એકલો ને નહીં કરવાની કે ગોમ મારવાની નહીં કરવાની, કશી રીતે છે?
આખા ગોમને નહીં કરવાની ઉતરણ, કરવા જ દેવાની નહીં અલીખોર. ઉતરણ જ નહીં કરવાની કોઈને,
લ્યો, એટલે સત્તા તમારી સાથે છે, ઉતરણ નહીં થાય ગોમમાં નહીં.
ના જ થાય કદા.
તમારા બાપનો તહેવાર છે, ટોપી તમારા બાપનો તહેવાર છે, સરપંચના બાપનો તહેવાર છે કે ઉતરણ નહીં થાય?
થાવ તો
સરપંચ કે હિંમત થહ.
અરે ઉતરણ તો થશે ને થશે થશે મારા ઘેર.
જુઓ તમે, અમે જોઈએ છીએ એવી કરો છો ઉતરણ તમે.
થાવ.
હાર જોઈએ તાર પતંગ દોરી તો લઈ આવે ઉતરણ ઉપરવાનું.
તારા હાથમાં જોયું પતંગ તો જો ખાલી.
થોડું અમે સભામાં બોલતો સારું છે ટોપીઓ. અમે ઉત્તરાયણ ઉત્તરાયણ બગડી છે.
તો કઈ જજે પતંગ પતંગ ચગાવો ના.
હા, મારો ઊંઘેલો કાર જગાડે ને કે મારા ટોપું બોપું પડી જાય પછી હમણાં.
રવા દે રવા દે, હવે ભમાયા ગા નહીં રહો હાલ હમણાં.
હા, અરે ભમાવાળા તો જ્યાં ઘણા હેડ હેડ અધી હેડ તો થાય હેડ.
કશો વાંધો નહીં દાદા, જુઓ હું જોઉં છું છે ઉતરણ કરો છે.
ઉત્તરાયણ કરવું આવી જાતે છોકરા, ઉત્તરાયણ તો કરવાની જ છે.
ઓવર થાવ તો થા
હા, સરપંચ ના કેવું નહીં રવાનું કશીએ.
કોઈ તો બોલી
અને આ તો બાર મહિને તહેવાર આવવાનું જોકું છે એવું ગામમાં ઉત્તરાયણ કરવા દે. એટલે આ ટોપી હમાસર મેકલાયા કર્યા છો. લેટ પેલા ડબ્બામાં પૈસા પડ્યા ઘરમાં જા, લેતા જા, અંદર પડે જા.
વ્યાજી પતંગ વ્યાજી કઈ બાબા.
ઉત્તરાયણ તો કરવાની જ છે, પતંગ દોરી હાલત લેવા જવાનું, ગામમાં ઊંધું જ કરવાનું. અને વળી પતંગ દોરી લાવવાની મોય વળી ના કહેવાની. લાયો લેતા. છોકરો ઉત્તરાયણ ના કરે તારા ગામમાં ઉત્તરાયણ કોણ કરે? લઈ લે હેડ વડનગર થી હાલત પતંગ દોરો તને લઈ આલું.
હલો
હેડ હેડ.
લેવા છે પતંગ તું બાબાજી
અરે લઈ આલું, ઉત્તરાયણ તો કરવાની જ તારે.
હું તો થાવ હતો ધાબા પર.
તાર લે.
હેલો
તખલો તખલો એને ફોર્મ આ પેલા સરપંચમાં ફોર્મ ભરાય ને તારનો પાવર બહુ વધી ગયો છે. ના હોય ને તો એનો આ સરપંચ હલારો કરો ને એને ગોમમાંથી બહાર કાઢું. તાન પછી એક તો મારા ઉપર બહુ ટની કરે છે, ના હોય ને ગરમ થઈ જાય છે ફટ લઈને. કશો વાંધો નહીં આરાન અલીકોર સરપંચ એમ જઈને એમ જ કહું કે તું તાર એરો તખો કહેતો તો ઉતરણ કરવાની છે. હું છે રોહિત,
હા ભાઈ, મજામાં.
હું કહું છું અલીકોર આપણે ઉતરણ નહીં થાય ગામમાં,
બોલો. ચમ નહીં થાય એટલે?
ઉતરણ નહીં કરવાની સરપંચે ના પાડી છે.
એવો ચોનો નિયમ લાવે સરપંચ ના પાડી છે?
અત્યારે તો નવો સરપંચ કીધું નિયમ કીધો, હાલ હું બધા આખા ગામમાં જઈને કી આવ્યો છું કે ઉતરણ નહીં થાય. અલીકોર આ છોકર બોકર લઈ આવતા ના પાછા પેલે ટુકર ગમે તે હોય દોરી હોય તે ઓવે, અને પછી ગામના બહાર મૂકવામાં આવશે પાછા.
એવું છે એમ? તો બસ છોકરાનું કરશું.
એ તો તમે તારા અલીકોર ગમે તે કોઈ ખવડાવી દેજો કે ઉતરણ નહીં કરવાની. સરપંચ એમ કીધું ઉતરણ નહીં થાય એટલે નહીં થાય આખા ગામમાં, બરોબર ના?
કશો વાંધો નહીં.
ગામના બહાર મૂકવામાં આવશે પાછા, હો રાખજો.
હા.
ના હોય ને હવે બધાને કહી દીધું છે ને, હવે તખલાનો હલારો કરવાનો છે સરપંચ જઈને એવું કહું એવું કહું ને તો તખલા આખા ગામમાં બહાર મૂકી દીધી ને જબર ટની કરે છે પાછું. ના હોય સરપંચના પાસે ઘેર જવું પડશે પાછું. આ તો સરપંચ જઈને કેવું જ પડશે, તખલો માનતો નહીં. સરપંચ, ઓ સરપંચ,
આઈ ગયેલા.
શું કરો છો તમે તો અંદર?
હું તો શું કરું, તારી રાહ જોઈને બેઠી હતી અને કઈ આવો બધાને ઘેર ઘેર.
આખા ગામમાં કહી આવ્યા છું ને બધા ગામવાળા મોની જાય, પણ આપણે એક જ વિરોધી એવો છે ને કે માનતો જ નહીં.
ટકલો ટકલો ના, એની તારે ચિંતા કરવાની જરૂર નહીં, એને તો હું પાડી દે, એને ખબર નહીં હજુ કે હું કોણ છું.
હા એ તખલો પેલા છોકરો પતંગ ચગાવતો હતો ને ફાડી નાખ્યો પતંગ ને પતંગ તખા કઈ ના આવ્યો છું.
હું કહેતો તો એમ કે ખાલી મને
એ તો કે તમારે જે થાય કરી લેજે, ત્યાં ઉતરણ તો થશે ને થશે ને થશે.
હારું તાણ એને કે કર ઉતરાણ, હું તને બતાવ ચેવી દોરીઓ છૂડે છે ને ચેવી દોરીઓ કપાય છે.
મેં તો કહી દીધું ને કાયદેસર, મેં કીધું કીધું કે ભાઈ અલીકો ઉતરે જાય તો સીધા ગોમના બહાર મેકવામાં આવશે કાયદેસરના.
બસ બસ, તું તાર તું ચિંતા ના કર લે, તું કામ ધંધે લાગ હેડ. હે જો મારે બીજા બધા સહીઓ કરવા જવાનું છે, પંચાયતમાં જવાનું છે, બોલાવી છે એટલે ઓ મારે મીટિંગ છે.
કશો વાંધો નહીં, જવું છે ને? હા તો વાંધો નહીં, હવે હું ગોડાઉનમાં બધું જે સંભાળું
હા, અને તું એ હવે ટાઈમ ટુ ટાઈમ આવવાનું રાખો કીધું.
કમ્પ્લીટ આવી ગયું.
ઓકે સારું હેડ, તારું પતાય, હું મીટિંગ છે તો મીટિંગમાં પતાઈને આવશું હમણાં. હો એ તખલાને તો પછી હું જોઈ લેવા.
કશો વાંધો એ તખો ટર્નિંગ કરતો હતો બહુ, એટલે મને નહીં સહન થતું.
અને મારી ગાડી બહાર મૂકી છે ને, મારી ગાડી.
અરે ગાડી બહાર જ છે.
અરે.
લે છોકરા, અરે ભર એ સરપંચ કોઈ ને એમ ગામમાં ના ચાલે.
હા હા બોલો ખાલી.
આ તો બાર મહિનાનો તહેવાર આવે એટલે છોકરોને પતંગ દોરી લઈ આવી પડે ને સગાવવું પડે.
વાહ તાર બરાબર છે.
તાન અરે ચિંતા ના કરે, હજી તો બીજા લાવવાના છે.
શોખ ના આવે મને ચકાનો પતંગ. હા
હજી ઉત્તરાયણની તો થોડી વાર છે, બે દાડા.
લાબ ઓવા લાબા થક્કો થક્કો આટલો બધો
થક્કો લઈ આલું ને તું તાર દોરી બોરી તું તાર જલસા કર ઉત્તરાયણ ઉપર.
બાપા. હા પેલો બિલ જો દોરી કટ.
અરે આ તો ખાલી નોમની ફિરકી લાવ્યો છું, હજી તો તને લઈ આલે છે પાંચ હજાર લઈ આલું.
હા ચાલો મજા ચકાય મજા.
તાન આટલા ઉડાર ખાલી તું હો.
હા કો નહીં તારા બરાબર છે
અને તું તાર આપણા ઘર આગળ જ પતંગ સગાય, અત્યારે જ સગાય. હું જોઉં છું કે સરપંચ જેવા બોલું છું એ ગામમાં.
ભાઈ. ભાઈ માસી ભાઈ મને
અરે ના મારે મારે તો હું નહીં, તાર બાપો નહીં.
ઓ બરાબર.
પટલા ટોપી તો ઘાટમાં ને ભભેડી નાખું એને, હજી કબે ને ઉતરણ બગાડી દઉં એને.
એના મારે એને કીધું હોય ટોપી છે.
ના તારા હાથ નહીં પાડવાનું, તારા તાર ના મળાય.
હા તમ ના મારા મારા
તો ગામમાં વાતો કરે કે તકાજી છોકરા કે ટોપીને માર્યો, તારા હાથ નહીં પાડવાનું.
માર્યો ઓવો એવું થાય
મારા ઘાટમાં બાળ્યા પછી નહીં કહે છે તું તાર ઉતરણ સગાય, પતંગ સગાય.
કો નહીં. હા ચકા ચકા હો.
હા લે છોકરા ખબર કેવા વાયરો છે સગાય.
હા હા તો
પેલો લૂંટેલો વડનગરમાં લૂંટેલો છે ને એનો સગાય. મો ખુરશી બેહું
ભાઈ ઓમ છે ઓમ છે. પણ બાપા હું કહું કે આ ભાઈ બા સરપંચની મને તો બીક લાગે છે સરપંચની.
તું તાર સગાય. હા અરે તું સરપંચ એવું કા બી હોય છે?
કારણ
તના ના ફાટા આટલી બધી, તારા બાપુ બેઠા છે ને.
મને તો બીક લાગે છે. હા હા શોખ મારી તો મને
ના મારી છે હે ગામમાં ઉતરણ તો કરવાની જ હોય કે બાર મહિનાનો તહેવાર આવે છે, છોકરા ઉતરણ ના કરતા કોણ કરે?
પણ આ તો હા બે ને તમે બે ને મકાન.
સગાય તું તાર પતંગ. અરે હું બેઠો, ચિંતા ના કરે. લાય લાય આ પૈ આવું લાય.
હા તો બે જો કાન ખાલી ખાલી મેકાઓ હોવા ઓમ છે આ બાય
ઢડ્ડો આલ્યો તે વાયરો છે પાછળ. આ બાદ મેં કા દઉં લે તું તો જતો સીધો, પછી હું મેકાવું.
ના
પછી હથે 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 જા.
અરે બે વખત
હા
મેકાઓ.
મેકાવું તું તાર સગાય લે સગાય સગાય તારા હાથે સગાય, તને મન ફાવે એમ સગાય તું તારા હાથે.
હા મેકાઓ મેકાઓ. હા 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 તમે મેકાઓ વાતો હો લે લે ફેરજે બા મેકાઓ.
લાય અપાવું ફેરથી લાય. તાન વળી બીવાનું હોય વળી.
ના બે આ આ આ બે બેટા
લે ટકા તું તો અધર સરપંચ ના ઘર ઉપર જવું જો પતંગ છે.
હતા
ખબર પડી પડી તખો ભાઈ ને
હા બનાવ્યો.
સગા સગા જુદા.
શું છે બધા નાટકો? ચગાઈ ચગાઈ એટલે શું નાટકો? એટલે સરપંચ કોઈ ગોમમાં વેલ્યુ જ નહીં એમ તો? હા, સરપંચ કેવડાવ્યું ખબર નહીં પડતી કે ગોમમાં આ ફેરે ઉતરાયણ નહીં જાય ને એક પતંગ કે ફિરકી નહીં રખાય. તને બહુ શોખ છે પતંગો ચગાવવાના?
બાપા
એટલે સરપંચ જો
સરપંચ ના ગોમની બહાર નીકળો, પતંગો ચગાવો તો ગોમની બહાર, ગોમમાં નહીં જુએ મને કોઈ.
બાર મહિનાનો તહેવાર આવે છે, ખોટો તહેવાર બગાડવો નહીં. છોકરાને પતંગ દોરી સગાવા જજો.
તે નીકળો ગોમની બહાર, કોણ ના પાડે છે? ગોમની બહાર રહીને ચગાવો જેટલા ચગાવે એટલા, બાકી મૂકો પતંગ પતંગ મૂકો ને કે ફાડી નાખવામાં આવશે.
અરે આખા ગામમાં ઉતરાણ નહીં થાય, મારા ઘેર તો ઉતરાણ થશે ને થશે.
હવ ચાલો પતંગ થઈ પતંગ
હું એ જોઉં છું તમે કેવી ઉતરાણ કરો છો.
ફોન લગાવ્યો.
હવે ઉતરાણ તો કરવાની જ, ગમે તેને ફોન ના લગાવ.
હલો,
હા બોલો સરપંચ.
અમારી પાસે આય તખાના ઘેર આય તું જટાઈ.
એ આવો, એ હા આવો આવો હાલ.
એ ટોપાન નું લેવા ફોન લગાવ વગોણ ફોન.
એ બોલવાનું ભોન હો, બોલવાનું ભોન, ગમે એમ તો મારો સેક્રેટરી છે હો.
તાણી સગાલ્યા છોકરા પતંગ.
અને પતંગ ના નહીં પાડી પતંગ ચગાને.
સરપંચ જો મારા વધારે બોલવું નહીં, તમે સ્ત્રી છો એટલે મારા બોલવું નહીં.
આટલું બધું તો બોલો છો ને હજુ હેનું નહીં બોલવું એમ કેજો. ઓછું બોલો તમે અમન, ઓછું બોલો.
તાણી લાપોટ લાપોટ ના કરો છોકરાને. જો આ તો સરપંચ એટલે હું તો કોઈ બોલતો નહીં.
ચગાવો પતંગ.
પતંગ સચ્ચી હે
હા તું તાર સગાય હોય સગાય, આ પતંગ
એ
સક્કે પતંગ સક્કે
સગાય.
હમણાં બધા ફાડી નાખે એના કરતા છે ને મૂકી દો, નકર નહીં મજા આવે. હું સાચું કહું છું.
હું છું સરપંચ કયો
આ મોનતા નહીં મારું બરાબર. આખા ગોમ વાળાને ભેગા કરો ને ગોમની બહાર કાઢો એના.
શું કરવાનું છે કાકા ભાઈ?
બાર લાજે મેં તો
તમારું કરવાનું છે બોલો. લે લે પતંગ લાય, પતંગ લાય.
લઈ લે બધા પતંગ, ફિરકી બધું લઈ લે હેડ. લઈ લે બધું.
તો હોય લઈ પતંગ મારો.
એટલે તમે કહેવાય સરપંચ એમ ગામમાં થાય છે આમ બધું,
સરપંચ કરવા બન્યું
એટલે પછી આવું તો બધું ના હોય.
એવું જ થશે મારા રાજમાં, એવું જ થશે. રહેવું હોય તો રહે, નકર ગોમ મૂકીને જઈ શકો છો.
પછી ભાઈ સરપંચ લે ગમા પતંગ આલ દ્યો.
લાવ પતંગ, લાવો લાવ પતંગ, લાવ પતંગ.
ગોમના બહાર નીકળવાનું છે કે નહીં નીકળવાનું?
એટલે કને દાદાગીરી, કને દાદાગીરી કરે છે, કને દાદાગીરી કરે છે,
એ
મા મા હા મા
હા કને દાદાગીરી કરે છે?
અડતો ના નકા પતંગ પતંગ બધા ફાટી જાય.
અરે હું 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 કે હું કે હું કે હું કે
ઠોકો ઠોકો જી.
કેસ કર્યો તારા પર, કેસ કરી દીધો.
અરે જા તારાથી જે થાય કરી લે જા. પતંગ તો સક્ષર સગાડો હમણાં.
હા
ભમાયા કરને રો.
હું અભી હાલત આપણે કેસ પોલીસ સ્ટેશનમાં સીધો.
કયો કયો કેસ?
ગોમના બહાર નીકળ, ગોમના બહાર નીકળ.
એ આ ગોદા સરપંચ ના કહી દ્યો.
એ તમે તો બોલશો નહીં, તમે તો હવે જશો જેલના હળિયા ગણવા. તમારે સરપંચ બનવાનું સપનું જેવું અધૂરું રહેશે.
અરે જો,
તમારે હજુ એના કાયદા કાનૂન ખબર નહીં. એમને સરપંચ નહીં બનાતું કોઈ. હું કેવું પાછા
કેસ તો હવે તો ફાઈનલ.
અરે જોતો રે મારા વક ના કરતી કે હાલ હમણાં નવું થશે.
હેર પાછા નવું નહીં, હવે કેસ થશે, હવે કેસ થશે.
અરે જો કેસ તાર કરી લેજો, જો તે તાર
હવે તો આગળ જુઓ તો શું કેસ થાય છે.
બધો નાટક કરશો તમે, ખબર છે. સરપંચ નામે તખાજી ઉભું રહે નાટક કરશી.
તમે નાટક કર્યો છે તમે.
એ આ ગોદા કમા ઝાપોટિયા કરી મેલું.
પતંગ પતંગ બધા ફાટી જવામાં હાલ. લઈ લે.
લે હેર લે લઈ લે પેલા
બાપા, આ તો
હા પછલો માર ખાવાનો છે જો ડોમરા.
મારું હતું, મારું ના
ના દે હાથની ઉપાડવા દે, સ્વામી ઉતરા ના છે એટલે નહીં વાત ઉપાડો દે.
માલ લઈ જો, પતંગ લઈ જો,
એ તો ઈવન જેમ કરવું એમ કરશી. અરે નવા લઈ આવીએ પતંગ, ચિંતા ના કરે.
લઈ આવો નવા પતંગ લાવો.
ઉતરાણ તો કરવાની એટલે કરવાની.
હા હા,
ડોમરા તું તાર હેર પાવ વડના પતંગ દોરી અત્યારે જઈને લઈ આવીએ.
લઈ જઈએ નવી.
અરે પતંગ તો સગાવાના, ઉતરાણ તો કરવાની. ડોમરા મારો કેસ તો હતો ગોટાળા થશી લ્યા.
હા, ચમ?
હવે ફોરમ ભરવા ગયા એ દાડા તું નતો આવ્યો, પણ પેલા સાહેબ એમ કહેતા હતા મને કે તખાજી તમારા ઉપર પોલીસ કેસ તો નહીં થયો કે, અને મારા પર પોલીસ કેસ આગળ થયેલો નહીં, બરાબર?
ઉવા, હા,
અને અરે પોલીસ કેસ કરશી તો ડખામ પડશું.
લખો છો ના?
ડખો એટલે હમણાં હાલ ફોરમ ના ભરે કે મારા ઉપર પોલીસ કેસ થઈ જાય તો પાવો હમણાં હાલ રદ થાય ફોરમ હમણાં.
ઓવા, એ સાચી વાત છે. ઓવે થઈ જાય.
અરે ગમે તે કરી પણ તખાન ફોરમ પાછું ખેંચવા માટે આ બધું નાટક કર્યું.
ના, સરપંચ થવાનું તો તમારે બનાવવાનું તો ગમે સરપંચ.
હા હવે કોઈ વાંધો નહીં, તો સાહેબ આવશે તો કેસ કરશી તો કહું સાહેબ લાપોટ ઝાપોટ કરી શકો, વધારે માર્યો નહીં. હા અને પછી વધારે પછી હેરાન કરે ને તો પછી આવા મનથી જી પેટી નાખું.
ઓવે ચાલે. હા,
લેડ પેલો રોટલો વઘાર, આપણે રોટલો ને ચા કરી દઈએ.
ચલો.
હા રોટલો વઘાર બાજરીનો અને ચા મેકી દે ફર્સ્ટ ક્લાસ. આ પછલાય તો દારૂ બગાડ્યો મારો. એનો બીજો ભાગ આવે છે, કેશ વાળો બીજો ભાગ આવશે. એટલી ઘર વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. તે તાર જોવાન રાખો, અમે સિરીઝ ચાલુ થઈ જઈ છે. જય માતા.